જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય kastbhanjandev. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે જ્યારે તમે namjap કરવા બેસો, કોઈ પણ દાદાના પાઠ કરવા બેસો, મહાદેવના પાઠ છે, મંત્ર છે, હનુમાન દાદાના, સર્વ દેવી દેવતાઓ, અને કોઈ પણ મંત્ર જાપ કરો, બરોબર છે, કે ભક્તિ કરો અને નક્કી કરી લીધું કે શાંતિથી આજે શાંત ચિત્તે એક મને ધ્યાનમાં બેસવું છે. મિત્રો, ત્યારે જ કંઈક કંઈક કામ સૂજે કે પછી કોઈના ફોન આવી જાય, ક્યાંક જવાનું સૂજી જાય, ઇમ્પોર્ટન્ટ કામ નક્કી આવે, એટલે કે ગમે તે રીતે રૂકાવટ બને, બાધા બને. એનું શું કારણ? મિત્રો, એ પણ એક શુભ સંકેત છે. કઈ રીતે અને એ બધું દૂર થાય એનો પણ એક નાનકડો જોરદાર મંત્ર દેવો છે અને સાથે સાથે સ્મશાનની પણ એક વાત કરવી છે. મિત્રો, ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો સુધી વોટ્સએપ, Facebook દ્વારા શેર કરી દેજો, કારણ કે એ પણ મંત્ર જાણી શકે, ઉપાય જાણી શકે અને તમામ જાણકારી સાંભળી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, ફટાફટ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp channel, social media account બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, જ્યારે પણ આપણને ભક્તિ કરવાનું મન થાય, બરોબર છે, જોકે એક દરરોજ કરવી જ જોઈએ, પણ ભક્તિ છે, પાઠ છે, hanumanchalisha છે, namjap છે, ત્યારે જ કંઈક કંઈક કામ આવે કે કંઈક કંઈક વસ્તુ આપણને રૂકાવટ નાખે. એને શું કહેવાય? તો કે માયા. મિત્રો, ભક્તિનો માર્ગ ખૂબ જ કઠિન છે, અઘરું છે. આપણે જેમ ધારીએ છીએ કે અમુક દિવસ કે અમુક વર્ષ કમ્પ્લીટ થઈ જાય પાઠ પૂજા, કે અમુક આંકડા વખત, આટલા વખત કે આટલા હજાર લાખ વખત, ના ભાઈ. મિત્રો, જે કાંઈ પણ સાધુ સંતો આટલા વર્ષોથી તપસ્યામાં લીન છે, એની પાસે ઘણી બધી ઢગલો મોઢે સિદ્ધિઓ છે, એ ધારે તે કરી શકે એટલી સિદ્ધિઓ. તેમ છતાં ભગવાનનું નામ જપ કરવાનું બંધ નથી કરતા, ધ્યાનમાં બેસવાનું બંધ નથી કરતા. શું કામ? એનું કારણ શું છે ભાઈ? કારણ કે મિત્રો, એને મોક્ષની પ્રાપ્તિ કરવી છે, વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરતા હોય છે. એટલા જ માટે મિત્રો, જો એક સિમ્પલ વાત કરું તમને, આપણે બીજી ઘણી વાત કરવી છે, આ વિડીયોમાં મોજ આવશે કારણ કે આજે એક આનંદ છે ભાઈ, બરોબર છે. મિત્રો, જો જ્યારે પણ ભક્તિ કરીએ કે આ બધી રૂકાવટ આવે ને, તો એ એક શુભ સંકેત સમજવો, એને ખોટું કે ખરાબ અર્થમાં ન લેવું. મિત્રો, શુભ સંકેત એટલા માટે કે ભગવાન તમારી પરીક્ષા લે છે. તમારે ભક્તિના માર્ગમાં ઊંડું ઉતરવું છે, બરોબર છે, પણ ભગવાન તમને જોવા માંગે છે કે ભક્તિ સમયે, નામ જપ સમયે, પાઠ પૂજા પાઠ મંત્ર જાપ સમયે, ધ્યાન સમયે આ જે છે ભાઈ બાળક કે પછી બાળકી, બરોબર છે, સ્ત્રી પુરુષ બધા બાળકો જ છે, એનું માઇન્ડ ડાયવર્ટ થાય છે કે નથી થતું, એનું મગજ બીજે જાય છે કે નથી જતું. એ જ સમયે તમને ફોન આવશે કોક કોક મિત્રોના કે બહાર જવું છે, આમ કરવું છે, તેમ છે.
જોવું હોય તો જોઈ લેજો. ત્યારે તમે એને હા પાડો છો, વયા જાઓ છો, ફટાફટ જય હનુમાન દાદા મહાદેવ કરીને વયા જાઓ છો કે નથી જતા? મિત્રો, આ બધું થાય ને એને દૂર કરવા માટે બે મંત્ર છે. એક તો સાંબ સદાશિવ, અને આ નામ છે મિત્રો સાંબ સદાશિવ. આપણે જ્યારે કોઈને મળીએ મહાદેવ કહીએ, બરોબર, કેવું જોઈએ. પણ મિત્રો જ્યારે તમે મંદિરમાં જળાભિષેક કરો દાદા ઉપર, બરોબર, શિવલિંગમાં દૂધાભિષેક કરો, બીલીપત્ર ચડાવો, ત્યારે સાંબ સદાશિવ, સાંબ સદાશિવ, જય સાંબ સદાશિવ આમ બોલો. પછી જોજો શું લાભ મળે ને, એ પાવરફુલ લાભ. મિત્રો, સાંબ સદાશિવ એટલે શું? તો કે સાંબ સદાશિવ મહાદેવજી પાર્વતીમાં, પાર્વતી માતા છે, મહાદેવજી છે, ગણપતિ દાદા, કાર્તિકેય દાદા, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, સર્વ પરિવારને નમન કહેવાય. બધા જ દેવી દેવતાઓ આવી ગયા. 33 કરોડ. મિત્રો, સાંબ સદાશિવ બોલવાનું જ્યારે પણ એમ લાગે કે બેસવું છે ભક્તિ કરવા, હનુમાન ચાલીસાનો જાપ આટલી વખત કરવો છે આજે ભાઈ, તો પહેલા સાંબ સદાશિવ બોલી લ્યો. એટલે મિત્રો કોઈ પણ નેગેટિવિટીની તાકાત નથી તમારી નજીક કે તમારા મગજમાં આવી શકે. અને પછીની વાત કરીએ તો મિત્રો હનુમાન દાદા કે ઓમ હમ હનુમતે નમઃ, ગમે તે પાઠ કરવો છે, મંત્ર કરવો છે, ધ્યાનમાં બેસવું છે, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, 4 થી 5 વખત બોલી લ્યો. ત્યારબાદ શરૂ કરો પાઠ. મિત્રો એક વાત કરું તમને, ભગવાન એમના ભક્તને કઈ રીતે આપે છે ને એ ભક્તને પણ ખબર નથી પડતી. ભક્તિ છે, પાઠ છે, મંત્ર છે, namjap છે, ધ્યાન છે, બસ એક જ ઉદ્દેશ્યથી કરો. શું? કે મોક્ષની પ્રાપ્તિ, ઘર પરિવારની રક્ષા, પોતા માટેનું મન. પછી દાદા જુઓ કેટલું આપે ભાઈ, એ પણ એક ભાવ જ થયો ને. પણ મિત્રો મને મળશે, મને ભગવાન આપશે એ વિચાર જ નહીં રાખવાનો, છતાં તમને દાદા આપી દેશે. કારણ કે ભોળાનાથ દેવાધિદેવ મહાદેવ શિવ શંભુ મહાકાલ, કાળો કે કાલ મહાકાલ અને હનુમાન દાદા બંને એક જ છે. મહાદેવના 11મો રૌદ્ર અવતારી આપણા bajrangbali હનુમાનજી મહારાજ, જોરદાર તાકાતવર બોડી બિલ્ડર, ગદાવાળા મોજીલા દાદા ઓ ભાઈ. હા. અને મિત્રો તમે જ્યારે બીજાની પ્રાર્થના કરો, બીજા માટે માગો ભગવાન પાસે, તો દાદા એમનું તો સારું કરે જ, તમારું પણ કરે. હવે એક સંત છે, હું ઘણી જગ્યાએ મંદિરે જતો હોઉં છું, આશ્રમમાં જતો હોઉં છું, બરોબર છે.
ગઈકાલે જ ગયો હતો. પણ મિત્રો, આ વાત છે ઘણો ટાઈમ પહેલાની છે. જુનાગઢની પછી એક ગામ આવે છે મિત્રો, ત્યાં મહાદેવનું આશ્રમ છે. હવે આ જે મહાદેવનું આશ્રમ છે ને, ત્યાં અમે ગયા હતા. અને મિત્રો, ત્યાં જે બાપુ છે, સંત છે, બરોબર છે, ઘણી તપસ્યા કરેલી છે એમણે. અને આ વાત ઉપરથી યાદ આવ્યું, હું જે અમારા ગુરુજીની વાત કરું છું ને, હિંમતનગર પાસે જે આશ્રમ છે કષ્ટભંજન કંટાળેશ્વર હનુમાનજી મહારાજ, અમે બહુ જલ્દી આ મંથના એન્ડમાં એટલે કે 22, 21, 22, 22, 23 તારીખે જવાના છીએ આસપાસ. તો ત્યાં પણ તમને દાદા સાથે વાત કરાવી છે. અદ્ભુત મંદિર, હું જ્યાં બેઠો હતો ત્યાંથી મણિધર નાગ દાદા નો ત્યાં રાફડો છે, દાદા ત્યાં બેઠા છે. તો શું એનું આખી વાત છે મિત્રો, મારી પાસેથી ધ્યાનમાં બેઠો હતો અને દાદા નીકળ્યા. ઘણી વાતો કરવી છે અને મંદિર પણ બતાવવું છે, બરોબર છે. તો ખાસ એ ત્યારે વિડીયો મૂકીશ, પાછો આવી જાય એટલે કે 23, 24 કા 25 તારીખે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરતા હતા કે જુનાગઢમાં એક મહાદેવનું આશ્રમ આવેલું છે, જુનાગઢ પછીનું એક ગામ છે ત્યાં, જે ઘણી તપસ્યા એમણે પણ કરેલી છે મિત્રો. અને તે મંદિર સંભાળે, પૂજા આરતી કરે, બરોબર છે. ગમે તે બધા જ લોકો દર્શનાર્થીઓ આવે એમને ચા પાણી પીવડાવે, જમાડે. હવે મિત્રો, એક દિવસ બાપુએ નક્કી કરી લીધું કે હનુમાન જન્મોત્સવના દિવસે ભંડારો વિશાળ કરવો છે. એને અંદરથી એક આદેશ થયો, મોજ આવી કે ભાઈ આ કરવું છે, એની ઈચ્છા. અને હનુમાન જન્મોત્સવને 10 દિવસની 12 દિવસ જેવી કંઈક વાર હશે. અને મિત્રો, આખા ગામને જમાડવું હોય, બરોબર છે, પૈસા તો જોઈ, અનાજ લેવું પડે, બરોબર છે, બધી વસ્તુ જોઈએ, શાકભાજી જોઈએ, કઠોળ જોઈએ, ઘણી બધી બાબત જોઈએ, ત્યારે જમી શકાય. એમનેમ તો ભંડારો નથી થતો ભાઈ. બાપુ વિચારમાં પડ્યા. મારી પાસે, બાપુએ કીધું, મારી પાસે જે પૈસા છે એ તો જો છે જ, પણ સાથે વધારે જોશે. બાપુએ મનમાં ને મનમાં નક્કી કરી લીધું કે 2-3 દિવસ જવા દો, હજી 10-12 દિવસની વાર છે, નજીકના જે શિષ્ય આવે છે દર્શન માટે, બરોબર છે, એ લોકોને વાત કરશું, થોડા થોડા પૈસા આપે એટલે ભંડારો થઈ જાય. દાદાના દર્શન કરી અને રોજની જેમ રાત્રે બાપુ સૂઈ ગયા. મિત્રો, એમણે 2-3 દિવસ પછી એમના 2-3 શિષ્યને વાત કરવાના હતા. સવારે ઉઠ્યા ને 4 કે 5 ટ્રક અને એમાં આટલી બધી શાકભાજી, અનાજ, કઠોળ, જેમ કે કોથમીર છે, બરોબર છે, કે શાકભાજી છે, ગુવાર છે, ફ્લાવર છે, આ બધી બટેટા છે, બધી વસ્તુ, ચોખા. મિત્રો, એ બાપુએ પોતે અમને વાત કરેલી કે સવારના ઉઠ્યા ને ટ્રક હતા. ડ્રાઈવરને પૂછ્યું બાપુએ, શું છે ભાઈ આ બધું કોના માટે? ડ્રાઈવર કે તમારા માટે બાપુ. બાપુ કે કોણે મોકલાવ્યું? એટલે ડ્રાઈવર ભાઈ કે એમને કહેવાની ના પાડેલી છે, અમારું કામ છે અહીંયા ઉતારવાનું, ખાલી કરવાનું, અમારે જવું છે બાપુ, ખાલી કરી દો, અમે જાય.
બોલો, ઘણું પૂછ્યું પણ ન કીધું કોઈએ, એક પણ માણસે. 4-5 ખટારા ટ્રક જેમાં સામાન આવ્યો હતો, શાકભાજી ને બધું જમવાનું, કોઈ ન બોલ્યું. ટ્રક વાળા બધા વયા ગયા. મિત્રો, એ બાપુએ કોઈને વાત નથી કરી. મનમાં વિચાર્યું હતું કે 2-3 દિવસ પછી બધાને હું 2-3 જણા નજીકના છે ને કહીશ જમવાનું કે આવી રીતના ભંડારો રાખવો છે, નજીકના ગામમાં બધાને જમાડવા છે, થોડા થોડા પૈસાની જરૂર છે તો શક્ય હોય તો આપો. એ દિવસ ન આવવા દીધો દાદાએ. <laughs> બીજો દિવસ પડી સવાર અને ટ્રક આવી ગયા. આ સત્ય ઘટના છે. આવા તો ઘણા અનુભવ છે. રબડી વાલે બાબા, મહાકુંભ, બરોબર છે, ઉજ્જૈન પ્રયાગરાજ મહાકુંભમાં મિત્રો રબડી વાલે બાબા એક છે, એમના પણ વિડીયો મેં જોયેલા હતા અને મેં મારા એક આ યુટ્યુબ ચેનલ ઉપર એનો વિડીયો મૂકેલો જ છે, બરોબર. મહાકુંભ 2025 લખેલું છે, તમે જોજો ચેનલમાં, કે વિડીયોના એન્ડમાં આપી દઈશ. એને કોઈ પૂછ્યું, તમે દૂધ ને આ બધું ક્યાંથી મગાવો છો? આટલા બધા ભક્તો આવે, બધાને ગ્લાસ ભરી ભરીને રબડી પીવડાવો છો તમે, આ બધું આવે છે ક્યાંથી? ખાંડ ને દૂધ ને ગેસ ને આ બધું તમે લાકડા ને. બાપુ કે ખબર નહીં, રાતે આરામ કરું, સવારે ઉઠું ને કોથળીઓના ઢગલા પડ્યા હોય દૂધ. <laughs> વિચારો, ગમે ત્યાં જાય ત્યાં હો, એવું નહીં મહાકુંભમાં જ, ગમે તે જગ્યાએ, બનારસ છે, હરિદ્વાર છે, ગુજરાત છે, ગમે તે જગ્યાએ વ્યવસ્થા થઈ જાય. આ મહાદેવ કરે છે, હનુમાનજી કરે છે, દિવ્ય શક્તિ છે મિત્રો, એ આ બધું કામ કરે છે. ક્યારે? જ્યારે એને માગ્યું કોના માટે? ભગવાન પાસે પ્રાર્થના, સંત જે છે તપસ્યા, તપ, જપ, namjap બધું કરે છે વિશ્વ કલ્યાણ માટે, એમના શિષ્યો માટે. એટલા જ માટે કહું છું મિત્રો, ભગવાન પાસે તમામ લોકોના દુઃખ દૂર થાય એ જ પ્રાર્થના કરો. ઈ સ્વાર્થથી નહીં કે મને ભગવાન આપશે, ના, સ્વાર્થ નહીં. ભગવાનને પણ કહેવાનું મારું સારું ન થાય કાંઈ વાંધો નહીં, પણ બધાને રાજી રાખજો બસ. અને મિત્રો વાત કરીએ સ્મશાનની, તો સ્મશાન માટે મને એક બે લોકોએ પૂછ્યું હતું કે સ્મશાનમાં સાંભળ્યું છે કે રાત્રે સમય કાઢીએ તો ડર લાગે, એના વિશે તમારો શું કહેવું છે એમ પૂછ્યું હતું. જો ભાઈ, એ તમારા મગજમાં મનની વાત છે, બાકી કઈ એમાં ડરવાની વાત. અરે પંચમહાભૂત બરોબર છે, એમાં શરીર વિલીન થાય, જ્યાં મહાદેવ બેઠા છે ભાઈ, બરોબર છે, હાજરા હજુર, એ જગ્યાએ રાત પસાર કરવામાં શેની બીક? ઘણી બધી સાધનાઓ પણ થતી હોય છે. અને જો તમારું માઇન્ડ જે રીતે વિચારે ને એ રીતે તમારું બોડી કામ કરે.
તમે જેવું વિચારો એવા બની જાઓ. તમે જે પોતાના મગજને ઓર્ડર આપો એવું એ કામ કરશે. મિત્રો, કોઈ પણ કામ હોય, ભક્તિ છે, namjap છે, ધ્યાન છે, તમારું નોકરી છે, બિઝનેસ છે, બરોબર, કામ ધંધો છે, બધી બાબત એક પોઝિટિવ વેમાં રહ્યો ને તમે, કાંઈ પ્રોબ્લેમ ન પડે. મિત્રો, ઘણા કહેતા હોય છે ભૂત, આ કમેન્ટ પણ આજે આવેલું છે એ જ વાત કરું છું મિત્રો, કારણ કે જો પર્સનલી જવાબ દેવામાં મને પ્રોબ્લેમ નથી, પણ ઘણા મેસેજ આવતા હોય, હું બીજું કામમાં પણ પડ્યો હોઉં, એટલા માટે વિડીયો દ્વારા કહેતો હોઉં છું. તો તમારા પ્રશ્ન પણ કમેન્ટ દ્વારા ખાસ કમેન્ટમાં જ લખજો બની શકે તો. તો મિત્રો, ભૂત, પ્રેત, પિશાચ આ બધું છે, હું એમ નથી કહેતો નથી, હોય છે, 100% હોય છે, બરોબર છે. કારણ કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, એની ઈચ્છા હોય, પ્રબળ ઈચ્છા હોય, પૂરી ન થઈ હોય, બરોબર છે, અથવા તો કોઈ એને હેરાન બહુ કરેલું હોય, તો બદલો લેવા માટે, બદલો તો ન કહી શકાય, પણ ઈચ્છા પ્રબળ પૂરી થાય, બરોબર, અને એ જેણે એની સાથે ખોટું કામ કરેલું છે એને એનું કર્મનું ફળ મળે એ જોવા માટે શરીર તો વહી જાય છે, પણ આત્મા નથી જતી. મિત્રો, એટલા જ માટે એ એની જ્યારે હાજરીનો અનુભવ કરાવે ને ત્યારે લોકોને લાગે કે આ ભૂત છે, બીક લાગે છે. પણ મિત્રો, મારું વિશ્વાસ કરજો, નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો કે મિત્ર સમજો, bajrangbali હનુમાનજી મહારાજના જે ભક્ત હશે ને, મહાદેવના ભક્ત હશે ને, એની આજુબાજુમાં શું, એનાથી કેટલું દૂર છે ને નહીં આવી શકે આત્મા. ભૂત, પ્રેત, કાંઈ પણ વસ્તુ ગમે તે હોય, કોઈની તાકાત નથી. મિત્રો, મહાદેવના લગ્નમાં અઘોરી છે, સાધુ સંતો છે, ભૂત પ્રેત પણ હતા, લ્યો ને ઈ ભાઈ ઢોલ નગારા ને નાચતા હતા, ઓ મહાદેવ મહાદેવ, વિચારો. અને એના 11મો રૌદ્ર અવતાર આપણા દાદા bajrangbali હનુમાનજી મહારાજ. કહેવાય જ છે ને, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભાઈ હા, જય bajrangbali બોલો એટલે ભાઈ ગમે એટલા તમારાથી આગા હોય ને કિલોમીટરના અંતરે તોય વયા જાય, ભાગી જાય ભાઈ. એવું દાદાનું નામ લીધું, કોણ છે આમ નજીક નથી જવાનું થતું ભાઈ. હા, તો મિત્રો મેઇન વાત કરવાની હતી એ મેં તમને કીધી, સાંબ સદા શિવ અને શુભ સંકેત જ છે, એટલે મૂંઝાવાનું નહીં. જ્યારે પણ એમ લાગે કે ભક્તિ કરવી છે, namjap કરવું છે, બરોબર છે, ત્યારે જ કંઈક કંઈક કામ આવી જાય છે કે ગમે તેના ફોન આવી જાય છે, તો શું કરવું? એમ જ વિચારો કે એ ભગવાન આપણને પરીક્ષા લે છે.
કે આ જે ભક્ત છે શું કરે છે, એ જોવે છે દાદા, બરોબર છે. અને દિવ્ય શક્તિ પણ આપણી આજુબાજુ હોય જ છે 24 કલાક. તો મિત્રો એ ખરાબ ખોટું ન કહેવાય. એવું લાગે તો મનોબળ ચોક્કસ પરફેક્ટ રાખવાનું કે હા, મારે આ કરવું છે, આજે મંગળવાર કે શનિવાર છે, 7 વખત hanumanchalisha વાંચવી છે, વાંચવાની જ થાય, ગમે એ થાય. અને એ વાંચવા પૂરતું નહીં, એક પાઠ એવી રીતે કરવો છે હનુમાન ચાલીસાનો કે દાદા સુધી પહોંચી જ જાય ભાઈ. પછી ગમે એટલા ફોન આવે, ગમે તે કામ આવી જાય, બરોબર છે. મિત્રો બસ આટલી જ વાત કરવાની હતી. વિડિયો લાંબો થતો જાય છે, પણ મારું એવું છે ભાઈ, શબ્દ નીકળતા હોય ને મને પણ ખબર ન હોય, દાદાની દયાથી થતા હોય ભાઈ, બરોબર. તમને જે કહેવાનું હોય એ કહેતો હોઉં છું. પણ મિત્રો હનુમાનજીને હું એક જ પ્રાર્થના કરું છું દરરોજ સવારે પૂજાપાઠ દરમિયાન કે તમામ ભાઈઓ બહેનો જેટલા પણ વિડિયો જોવે છે બસ રાજી રહે, ખુશ રહે, બરોબર છે. એમને ભગવાન મોજમાં રાખે, હસતો ચહેરો રાખે અને બધાના ઘર પરિવારના સભ્યોને સદાય માટે નિરોગી રાખે, લાંબી ઉંમર આપે. અને બસ વડીલોના આશીર્વાદ અને તમારા બધાના પણ આશીર્વાદ અને સપોર્ટ આપતા રહેજો. અને હું મારાથી બનતી મહેનત કરતો રહીશ. તો વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરી દેજો અને બાકી બધી માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રમોશન અને કોન્ટેક્ટ ઈમેલ પણ છે, ચેનલમાં નીચે લખેલું છે, ડિસ્ક્રિપ્શનમાં સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ લખી દઉં છું. મળીએ બહુ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. દાદા બધાને રાજી રાખે જ પ્રાર્થના સાથે. જય પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, મકદવત દાદા, સુરવટલા માતા, આંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિદ્ધિ માતા, સિદ્ધિ માતા, 33 કરોડ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવી, મહાદેવ મહાદેવ. એક જ પ્રાર્થના છે ભાઈ, 33 કરોડ દેવી દેવતાઓને કે તમામ ભાઈઓ બહેનો રાજી રહે, ખુશ રહે, નિરોગી જીવન પ્રદાન કરે અને મોજમાં રાખે, એ જ પ્રાર્થના. તો જોરથી બોલજો, પ્રેમથી બોલજો ભાઈ. હા, ઉભા રહ્યો. પેલા હું માઇક છે ને મારું અહીંયા રાખી શકાય, મને પણ ખ્યાલ છે ભાઈ, પણ મિત્રો મને મજા આમ આવે છે. આપણને જો મોજ આવે એ કરવાનું, આ પેલો નિયમ ખુશ રહેવા માટે, લોકોનું નહીં વિચારવાનું, આપણને મોજ આવે છે, ખોટું કામ નથી કરતા ને બસ, બરોબર છે. તો અત્યારે અહીંયા રાખી દઈએ આપણે, બરોબર છે. જોરથી બોલજો, પ્રેમથી બોલજો. kastbhanjandev ની જય હો, જય હો બાપ, ગદાવાળા દાદાની મોજો ભાઈ. આ.